જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે ઘઉંના લોટની ફરસી પૂરી બનાવીશું. એના માટે મેં અહીંયા એક વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે અને અડધી વાટકી આપણે એમાં રવાનો લોટ નાખીશું, જેને આપણે સૂજી પણ કહીએ છીએ. અને હવે આપણે એમાં મસાલા નાખીશું. તો અહીંયા મેં તલ, જીરું, અજમો અને કાળા મરી લીધા છે, એ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને હવે આપણે એમાં મુઠ્ઠી પડતું મોરણ નાખીશું. પહેલાં આપણે થોડું તેલ નાખીને જોઈ લઈશું કે જેટલું આપણું મોરણ ઓછું પડે તો આપણે ફરીથી નાખીશું. આ રીતે સરસ હાથથી આપણે અસલ મસળી લેવાનું છે. આ ઘઉંના લોટની ફરસી પૂરી ખૂબ જ એકદમ કડક બને છે. મેંદાના લોટની પણ આપણે બનાવીએ, પણ ઘઉંનો લોટ હોય તો થોડું સારું, કારણ કે મેંદાનો લોટ આપણાને પચવામાં ભારે હોય છે, તો ઘઉંના લોટનો વપરાશ કરીએ તો સારું વળી. આ રીતે બધું સરસ આપણે મોરણ દઈ દેવાનું છે, આ રીતે મુઠ્ઠી પડતું. ચાલો હવે આપણે એને ફટાફટ લોટ બાંધી લઈએ. આપણે થોડું થોડું પાણી નાખીને કઠણ લોટ બાંધવાનો છે. એક સાથે વધારે પાણી નહીં નાખી દેવાનું, થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો. એકદમ કઠણ લોટ આપણે બાંધશું. અહીંયા કઠણ લોટ મેં બાંધી લીધો છે. હવે આપણે આને ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દઈશું. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને લોટ સરસ આપણો થઈ ગયો છે. હવે આપણે આને થોડુંક તેલ લગાવી અને લુવા વારી લઈશું. તો આપણે આને પાટલા પર લઈ લઈશું. પાટલા પર થોડુંક તેલ લગાવીશું અને લોટને કૂણવીશું. આ રીતે બંને હાથની મદદથી આ રીતે સરસ કૂણવી લેવાનું લોટને. આ રીતે લોટ આપણે કઠણ જ રાખવાનો છે, ઢીલો ના રહેવો જોઈએ. ઢીલો લોટ રહે તો પછી આપણી પૂરી છે ઢીલી પડી જશે અને એમ એકદમ ખસ્તા નથી રહેતી. એટલે આ રીતે સરસ આપણે લોટને કૂણવી લેવાનો. હવે આપણે આના લુવા વારી લઈશું. મેં અહીંયા આ રીતના લુવા વાર્યા છે ને હું ત્રિકોણ શેપમાં બનાવવાની છું. તમે તમારી પસંદ પ્રમાણે ગોળ કે કોઈ પણ શેપ આપી શકો છો આ રીતે. અને હવે આપણે એને વણીશું.
આ રીતે સરસ વણી લેવાની છે. સાઈડમાં થોડી થોડી ફાટ છે, પણ કોઈ વાંધો નથી, એ તો આપણે કટ કરી લઈશું, કારણ કે આપણો લોટ કઠણ છે એટલે થોડું થોડું તો ફાટવાનું છે. અને સાવ પાતળું રાખવાનું છે, બહુ જાડી નથી રાખવાની રોટલી આપણી. આ રીતે હવે આપણે કોઈ વાટકાની મદદથી કે કોઈ પણ કટર હોય એનાથી આપણે કાપી લઈશું. હું અહીંયા આ ડબ્બાનું ઢાંકણું છે એનાથી કાપું છું. આ રીતે આ રીતે મેં કાપી લીધું છે. હવે આપણે એને વચ્ચેથી કટ કરીશું. આ રીતે કટ કરી લેવાનું છે. હું આ શેપ બનાવી રહી છું, તમે તમારી પસંદનો કોઈ પણ શેપ બનાવી શકો છો. અને હવે આપણે આમાં આ રીતે કાણા પાડવાના છે, કેમ કે ફૂલે નહીં. આ રીતે આપણે કાણા પાડીએ તો એ ફૂલતી નથી. આ રીતે આપણે બધી જ ફરસી પૂરીને આ રીતે વણી લેવાની છે. આપણે કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું હતું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આપણી એક એક ફરસી પૂરી આમાં મૂકીશું. તેલ બહુ ગરમ ના હોવું જોઈએ, મીડિયમ ગરમ હોવું જોઈએ. અને આપણી પૂરી સોનેરી થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. આપણી પૂરી સરસ તળાઈ ગઈ છે. મેં અડધી અહીંયા ગોળ બનાવી છે અને અડધી ચોરસ બનાવી છે. તો ચાલો આપણે એને ગરમા ગરમ સર્વ કરીએ. તો તૈયાર છે આપણે ચા સાથે ખાવાની મજા પડે એવી ફરસી પૂરી. તમે જોઈ શકો છો કેટલી સરસ બની છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ચા સાથે આપણે બિસ્કિટ કે એવું કંઈ ખાવું એના કરતી આ ઘઉંના લોટની ફરસી પૂરી ખાવી સારી. તમે તમારી પસંદનો કોઈ પણ શેપ આપી શકો છો. અને એક હું તમને તોડીને બતાવું કેટલો સરસ આપણો એકદમ ક્રન્ચી બની છે. તમે જોઈ શકો છો. અને ખાવાની તો ખૂબ જ મજા આવે. આમ તમે જોઈ શકો છો એકદમ ખસ્તા. તો તમે પણ મારી આ રીતે જરૂરથી બનાવજો. તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.